ભારતની ભૂમિનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. ઋષિ મુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. ગુજરાતની ભૂમિને પાવન કરનાર એવા સંત ભવાનીદાસને આજે આપણે વંદન કરીએ. અમદાવાદ પંથકમાં ધોળકામાં વણકર પિતા નારાયણ ભગત અને માતા લક્ષ્મીબાઈના ઘેર સંવત 1355માં સંત ભવાનીદાસનો જન્મ થયેલ. એમ કહેવાય છે કે સંત ભવાનીદાસ જન્મથી મૂકબધિર હતા, એટલે માતા પિતાને તેમની ખૂબ જ ચિંતા થતી. યુવાન થતાં તેમના વિવાહ થાય છે. બંને પતિ પત્ની એક વખત કેસરડી સંત જોધલપીરને પોતાના ઘેર પધારવા માટે આમંત્રણ આપવા જાય છે. સંત જોધલપીર સંત ભવાનીદાસનો ભાવ જોઈને ધોળકા સંત ભવાનીદાસના ઘેર પધારે છે. ધોળકાના તે વખતના નવાબ મીર ખાન સંત જોધલપીરના શિષ્ય હોવાથી સંત જોધલપીરને રથમાં બેસાડી ઢોલ, નગારા, શરણાઈ, અબીલ, ગુલાલ ઉડાડી ધામધૂમથી ભવ્ય સ્વાગત કરે છે. સૌ ભાવિક ભક્તો મધુર કંઠે ગરબી અને કીર્તન ગાય છે. એવામાં બધાની સાથે સંત ભવાનીદાસ પણ જોધલપીરની આજુબાજુ ભાવ વિભોર થઈને નાચવા લાગ્યા અને સંત જોધલપીરની નજર સંત ભવાનીદાસ ઉપર પડી અને સંત ભવાનીદાસને કહ્યું કે ભવાન, તું નાચે છે સારું, પણ ગાતા કે વગાડતા નથી આવડતું? સંત ભવાનીદાસ ભાવ વિભોર થઈને કહેવા લાગ્યા કે બાપુ, આજે જિંદગીમાં પહેલી વાર નાચ્યો છું, મને ગાતા કે વગાડતા કાંઈ આવડતું નથી. સંત જોધલપીરે કહ્યું કે ભગત, જૂઠું શા માટે બોલો છો? ગાવાનું શરૂ કરો એટલે આવડી જશે. સંત ભવાનીદાસે ફરીથી કહ્યું, બાપુ, મને ખરેખર ગાતા કે વગાડતા કાંઈ આવડતું નથી. અને સંત જોધલપીરે ભવાનીદાસ પર અમી ભરી દ્રષ્ટિ કરી અને કહ્યું, મારું વચન પાળો અને ગાવાની શરૂઆત કરો ભગત. સંત જોધલપીરના વચન પર વિશ્વાસ રાખી ગાવાનું શરૂ કર્યું અને ગુરુ કૃપાથી ગંગાની ધારાની જેમ પરાવાણી પ્રગટી અને વાણી વહેતી થઈ. પ્રેમ પ્રગટો રે સંતો રવિ ઉગીમાં સુરજી. ત્યારબાદ સંત જોધલપીરે દોકડિયા અને તાલ સાથે ભજન ગાવાની ભલામણ કરી. સંત ભવાનીદાસ ભજન ગાવામાં અને દોકડ વગાડવામાં પણ ઉસ્તાદ બની ગયા. ત્યાર પછી તો ગામે ગામ ગુરુ જોધલપીરનો પ્રેમ પ્રસાદ વહેંચવા લાગ્યા. ભજન ગાતા ગાતા ભાવ વિભોર થઈ દેહનું ભાન ભૂલી જઈને નૃત્ય કરતા. સંત ભવાનીદાસની વાણી જોઈએ તો ખૂબ ખડાખડ વાગે રે, કોઈ પ્રેમી વિરલા જાગે રે, જંતર વાગે રૂડું જંતર વાગે. સંત ભવાનીદાસ અભણ હતા, એટલે કે અક્ષર જ્ઞાન ન હતું, પણ સદગુરુની કૃપાથી એમની વાણી ગંગાની ધારાની જેમ વહેતી થઈ. અનાહત નાદને કેવી ઉપમા આપી છે. પોતાનો વણાટ કામનો ધંધો હોવાથી સમાધિની અનુભૂતિને શબ્દોમાં વ્યક્ત કરતા કહે છે, મારી પ્રેમ સુહાગણ રે, કાં તો ઝીણા ઝીણા સૂતર રે, કાયા કાષ્ટનો રેંટીયોને બાવળ ચંદનની લાઠ, અણઘડ ગિરધર વરે ચડિયા બાય બત્રીસું કાંચ, મારી અમર ઓઢણી રે સદગુરુ ભલી તો રંગાવી, હરી તાતણા જેણે જેણે કાંત્યા અમર પુરુષની આશ, દીપક લઈ મંદિરમાં મૂક્યો હવો દિવસ ગઈ રાત, બજાર ખૂબ બની છે રે, જેને લેવું હોય તે લેજો, મારી કાયાનો કમખો મારી દેહનો કમખો રે, પાર બ્રહ્મ શિવ્યો પરમાણે. એક બીજી વાણીમાં કહે છે, આઠ પહોરને રેન ઘડી, તમે રટણા રટી લેજો ઘડી ઘડી, મનવા જંપી લે તું હરી હરી, આ મહામૂલો મનખો નહીં મળે, તમે કાણ સવાયા કરજો, અવસર નહીં આવે ફરી ફરી, ધરિયા ધરે ચાલજો રે, આવ્યો મનુષ્ય જન્મ અવતાર, સંતો રોકડિયા સાંઈ, કળયુગ તો ઉધાર રે, શાને માટે ભજતો નથી, સહેજે સદગુરુ નામ રે, તારી મધ અખિયાને માર, તારી મધ અખિયાને માર, દીવાની તારો જાય જન્મારો. મધ અખિયા એટલે આષાઢ ભૂત આંખને મારવાનું કહે છે, નહીતર સુરતા દીવાની બની જશે, માટે જીવનમાંથી જાગવાનું કહે છે. મોહની નીંદરમાંથી જાગવાનો ઈશારો કરતા સંત ભવાનીદાસ કહે છે, કોઈ સૂતા શહેર જગાવે, અતીત દરવાજે દરવાજે, કોઈ પ્રેમી હોય સો પાવે, અતીત દરવાજે દરવાજે, તમે સત બોલો સુજાણ સુડલા, તમે સત બોલો રે. સંત ભવાનીદાસ કહે છે કે તમે સત્ય બોલો અને અનુભૂતિ થઈ હોય તો જ બોલો. તમને ગોરા પીરાની આણ, સુડલા તમે સત બોલો.
નહીતર મત બોલો. હૈયાના કોરા કાગળ લાવો, હૈયાના કોરા કાગળ લાવો, એમાં સહી કરીએ, એમાં સહી કરીએ. લટકો છોડી દેજે રે જોગીડા, લટકો છોડી દેજે રે જોગીડા, તો અસલ ફકીરી આવે. વડલે હિંડોળો બાંધ્યો, તળે લાય અમાપ, આગ તાપે હરી નહીં મળે, તને લાગ્યા પૂરવના પાપ. સંત ભવાનીદાસની આ વાણી તો વેદ ઉપનિષદનો સાર છે. તમે જોજો રે આ જંત્રીનો બજાવનાર કોણ છે? ના જોવાય રૂપ એનું, નાવે એનો પાર, કહું તો કહેવાય નહીં, બોલે બાવન હાર. નહીં કોઈ તત્વ કે નહીં કોઈ તાર, વચનમાંથી વચન ઉઠે, બહુ કરે પોકાર. જ્ઞાન ધ્યાન છંદ રાગ, પહોંચે નહીં વિચાર, ભોજન એને ભાવે નહીં, વચનનો આહાર. ઉઠે સાર અખંડ ધૂન, વચન રણુકાર, જંતરી ભવાની દાસની, જેને નામનો આહાર. અગાધ જંતર વાગે, નર જ્ઞાની ધ્યાની જાગે, જંતર વાગે રૂડું જંતર વાગે. કોઈ મિલકર તુંબા બનાયા, તુંબે તાર લગાયા, એહી તુંબા કા નામ પ્રેમ હે, પ્રેમ તત્વ સે પાયા. 32 ગમા કા જંતર બનાયા, 900 તાર ચડાયા. 16 સહસ્ત્ર રાણીનો રાજા, એણે જંતર બજાયા. ઈંગલા પિંગલા સૂક્ષ્મણા નારી, સુખે સેજ મેં જાગે. અધર જલે સે મારો ગુરુ બિરાજે, ત્યાં અઢળક વાજા વાગે. ગગન મંડળ કી ગોખ માહી, ગુરુ ત્રિવેણી બીચ my. પીર જોધલ પ્રતાપે ભણે ભવાનીદાસ, સુરતા લાગી મારી ત્યાંય. એક બીજી વાણીમાં સંત ભવાનીદાસ કહે છે, કાયા વાડીમાં જીવો રે, ચોરી કરે છે છાની છાની. ચાર ચોર તો ચોરી કરે છે, ધન ધુતારા લે છે. કાયા વાડીમાં કોઈ ન દેખે, દિવસે ખાતર દે છે. પાંચ ઓર પ્રગટ વસે, પકડી ન શકે કોઈ. તત્વ હતા તે તાણી લીધા, બેઠો છે હીરલો ખોઈ. પથ્થર હુંદા દેવળ ચણાવ્યા, માહી પથ્થરના દેવ પધરાવ્યા. પરભાતે પૂજારી આવ્યો, આવ્યા આંધળા પૂજવા વાળા. આશા તૃષ્ણા સૌને સરખી, દિલની ભ્રાંતિ ભાંગો. જોધા પ્રતાપે ભણે ભવાનીદાસ, એસી લગ્ની રાખો. આપણે માનીએ કે સંત ભવાનીદાસ અભણ હતા, પણ સાચું ભણતર તો આ સંતો ભક્તો ભણી ગયા. જે ભણવા અને જાણવા માટે માનવ દેહ મળ્યો છે, જે ભણવા માટે અનેક જન્મારા લાગે, એ સાચું ભણતર ગુરુ સંત જોધલપીરના પ્રતાપે સંત ભવાનીદાસ સહજ રીતે ભણી ગયા. એવા સંત ભવાનીદાસે 350 ભજનોની રચના આપી છે, જેમાં વેદ, ઉપનિષદ અને સમગ્ર શાસ્ત્રોનો સાર છે. પરમ સંત ભવાનીદાસની સમાધિ ધોળકા ગામે આવેલી છે. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત ભવાનીદાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.